મહુવાનું નગરપાલિકાનું રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું. ટેક્સ વિભાગમાં તાળાબંધી થતાં નગરપાલિકાને થયું લાખોનું નુકસાન. આ બાબતે વિસ્તારથી વાત કરીએ તો વિધાનસભાની ચૂંટણી બાદ મહુવાના ભાજપમાં રાજકારણમાં ભર ચોમાસે કાયમી ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં મુખ્યત્વે બે વિભાગો પડી ગયા છે, જેથી ન જેવી બાબતે એકબીજા નગરસેવકોની ખેંચતાણમાં મહુવાના રાજકારણમાં કંઈક ને કંઈક ગરમાવો જોવા મળે છે. જેમાં આજરોજ મહુવા નગરપાલિકાની અંદર જન્મ મરણ વિભાગમાં પડેલા ઓફિસના મટીરીયલને ટેક્સ વિભાગની ઓફિસમાં મૂકતા ટેક્સ વિભાગના ચેરમેનના હુકમથી આજરોજ ટેક્સ વિભાગ શાળામાં તાળા મારી દેવામાં આવ્યા હતા, તેવું અંગત સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. જેના કારણે નગરપાલિકાને તો લાખોનું નુકસાન થવા પામ્યું હતું, તો બીજી તરફ ટેક્સ ભરવા આવેલા લોકોને પણ ધર્મના ધક્કા ખાવા પડ્યા હતા. તે કેટલા અંશે યોગ્ય ગણી શકાય? Arpit Chavda, the Mirror News, Mahuva.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu Mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.